એ ઇતિહાસ કેવું છે 20 વર્ષનો, તમને કાલે ખેતર બતાવીશ અને કહીશ કે કેમ અમે 20 વર્ષથી પાણી માટે વલખા વલખા મારતા હતા, બરાબર ને? તો મળીએ છીએ પાછા. તો ભાઈ, આપણી મોટર આવી ગઈ છે અને ખેતરમાં 2 વર્ષ પહેલાં બોર કર્યો હતો, એ માટે જો વાઘરોટા લખ્યું છે, કેતનભાઈ પટેલ લખ્યું છે. એટલે આપણે કાલે મોટર ઉતારવાની છે. 2 વર્ષ પહેલાં બોર કર્યો હતો, એમાં કેવું પાણી આવે છે એનું ફૂલ વ્લોગિંગ કરવાનું છે. મજા આવવાની છે તમને. 20 વર્ષની જે અમારી ઇંતજાર હતો એ ઇંતજારનો અંત આવવાનો છે અને બોર બનાવ્યો હતો 4 વર્ષથી. મોટર લઈને હું નીકળી પડ્યો છું અમદાવાદથી. મારી સાથે મારી દીકરી જીયા છે. કાલે બોરમાં મોટર ઉતારીશું, પાણી કેવું આવે છે અને એક્સાઇટેડ છીએ બરાબરના કે વાહ, જો પાણી સારું આવી જાય તો ત્યાં 20 વીઘા જેટલી જમીન છે, તો અમારી આવકમાં વધારો થઈ શકે એમ છે. તો માં ભગવતી ઉમિયાને પ્રાર્થના કે કાલે બધું સારાવાના થઈ જાય અને અમારે ત્યાં પાણી ભરપૂર આવે. જોઈએ છીએ કાલે. વિશ્વાસ. પકોડી ખાઈ લઈએ અને પછી આગળ વધીએ. નાનો વેપારી છે બે ગામમાં, બોર વેચે છે, સીતાફળ, જામ અને સિંગોડા અને આદુ. આદુનો શું ભાવ છે ભાઈ?
મને ખબર નહીં આ તો.
કયામાં ભણો છો?
હું છઠ્ઠા.
હા, છઠ્ઠામાં. કોણ ભણા, કઈ સ્કૂલમાં ભણો છો?
આ તો મારું માઇક બાર.
એવું ગભરાઈ નહીં જવાનું, બ્લોગિંગ ચાલે છે. તો છોકરો ગભરાઈ ગયો હતો, પણ આપણે કહ્યું કે વ્લોગિંગ કરીએ છીએ. હાથ મિલાઈ દે, મસ્ત સ્માઇલ. તો જ્યારે હું વ્લોગિંગ કરતો હતો ત્યારે બનાસકાંઠાના એક ભાઈ છે, અહીંયા દુકાન કરે છે, એ મળી ગયા મને કે કેમેરાનો બહુ પ્રેમ નહીં રાખવાનો, ઘરવાળીને બહુ પ્રેમ નહીં કરવાનો. આ બધા અમુક એમની વાતો આમ દ્રષ્ટાંત જોયા જેવા લાગ્યા. સાંભળજો તમે પણ, કોમેન્ટ કરજો કે ખરેખર આવું હોય છે, આવા દાખલાઓ બને છે. તો આપણે જોઈએ, એમની સાથે વાત કરીએ, મજા આવશે. કયા બનાસકાંઠાનું કયું ગામ તમારું?
આપણું થરા બાજુ છે ગામ.
થરાદ બાજુ. અને
પ્રેમી પંખીડાનું છે ને પ્રેમ ના રાખવો. પ્રેમ ભગવાન રાજી કરે ને લઈ રે કાંઠા. પછી બૈરી પસ્તાઈ જાય ને કે આપણે પસ્તાઈ જવું પડે.
સારું કામ કરો તો એ ભગવાનને બહુ ગમે એ માણસો, એટલે ભગવાન ઉઠાઈ લે.
હા, બહુ ગમે. ઉઠાઈ લે.
એટલે ભગવાનને એવું વિચારવું ના જોઈએ કે ના ઉઠાવવા જોઈએ, સારું કામ કરે છે આ છોકરો તો કરાવવા દેવું જોઈએ, એવું ના થાય.
પણ અહીંયા જરૂર હોય ને યાર, તમે કેમ વ્યવસ્થિત રાખીને ખુરશી આપી બેહવા?
હા,
દારૂડી હોત તો બેહવા દો બીજા.
બિલકુલ બિલકુલ, વાત સાચી છે.
હે, તમે સારા વ્યવસ્થિત લાગે બેહો છે.
હા, એટલે
બીજો દારૂડી હોત, ઝઘડા હોય કે ભાઈ નહીં છે.
આ ઉદાહરણ જોરદાર.
હા,
એટલે ભગવાનને ખરાબ માણસોની જરૂર નહીં ઉપર.
નહીં નહીં.
એ સારા માણસો એમને ઉપાડી લે. વાત સાચી છે. તો ભાઈ, આ સાંજનું વાતાવરણ છે અને દહેગામનું બજાર છે. દહેગામ ગાંધીનગર જિલ્લામાં આવેલું એક શહેર છે, તાલુકો છે, તાલુકા પ્લેસ. અહીંયા બજારમાં થઈને મુખ્ય રસ્તો જાય છે, તો એટલો બધો ટ્રાફિક હોય કે અહીંથી નીકળતા જ તમને અડધો એક કલાક થઈ જાય. અજવાળે અજવાળે નીકળ્યા હતા, પણ મોસ્ટલી રસ્તામાં દહેગામમાં પકોડી ખાધીને અંધારું પડી ગયું. 20થી 25 મિનિટ પેલા ભાઈ સાથે વાતો કરી. રખિયાલ આવવાની તૈયારી છે. રખિયાલ પછીનો રસ્તો સાવ ખરાબ છે, એટલે લગભગ એક કલાક પછી ઘરે પહોંચવાનો છું. અને કાલ ભાઈ, આ જે મોટું દેખાય છે, છેક સુધી ઝાડ દેખાય એવડું મોટું ખેતર છે. તો આ એક મોટું ખેતર આ છે, બીજું ખેતર આ છે. તો 20 વર્ષ પહેલાં બોર કર્યો તો પહેલાં કૂવો હતો, તો કૂવામાં મીઠું પાણી આવતું હતું અને પછી શું થયું કે હંમેશા બોર કરીએ અને ખારું પાણી આવે, એટલે બહુ તકલીફો વચ્ચે પછી એક નિયમ બનાવ્યો અમે કે હવે ખારા પાણી ખેતી નહીં કરીએ, પણ ખેડૂતનો જીવ ખેતી કર્યા વગર ચાલે નહીં, એટલે ખારા પાણી પણ ખેતી કરતા. એટલે આ જમીન બધી જે જબરજસ્ત હતી ને એ બધી કડક થઈ ગઈ છે, આ પોચી નથી રહી, કડક જમીન થઈ ગઈ છે. તો પહેલાં આ ખેતરમાં કૂવો હતો ને કૂવામાં મીઠું પાણી આવતું હતું. અહીંયા મને યાદ છે, નાનો હતો ત્યારે ગામડેથી 3 કિલોમીટર દૂર છે, તો માથે તગારું કરીને રોટલા ભરી દેવાના, હાથમાં બરણી હોય કટીની, મજૂરો માટે ને દાદા માટે ખાવાનું લઈને આવતો. અને પછી કૂવામાંથી પાણી ગયું. પછી અમે બોર કર્યા, લગભગ 7 બોર કર્યા, પણ પાણી આવે જ નહીં, પાણી આવે જ નહીં. 3 બોરમાં પાણી ના આવ્યું અને 4 બોરમાં ખારું પાણી આવ્યું. એટલે કંટાળીને પછી ખારા પાણીએ ખેતી કરવા લાગ્યા, પણ જમીન બગડવા લાગી. એટલે પછી બાજુમાં 2 વીઘા જમીન લીધી, આ જે જગ્યા છે એ લઈ અને પછી બોર સ્ટાર્ટ કર્યો. હવે પાણી અહીંયા આવી ગયું, પણ લાઇટનો પ્રશ્ન, શિફ્ટિંગનો પ્રશ્ન અને જમીન નામે થાય તો શિફ્ટિંગ થાય. આમાં 3 વર્ષનો સમય ગયો. એટલે આજે ટેસ્ટિંગ છે, જોઈએ શું થાય છે. કર્યો એ ખારો પાણીવાળો.
એ જુદો. છેલ્લો કેટલા થયા?
8.
8 બોર થયા કે 7 થયા?
8.
8 બોર કર્યા હતા.
કાર્યની શરૂઆત ભગવાનનો દીવો અને શ્રીફળ અને અગરબત્તી, પોઝિટિવ શક્તિઓને આમંત્રિત કરીએ તો બધું પોઝિટિવ જીવનમાં થાય. દીવો કરીએ, માં ભગવતી ઉમિયાને યાદ કરીએ, ભગવતી ઉમિયાને યાદ કરી, માં મહાણીને યાદ કરીને ચાલુ કરીએ પૂજા. મોટર ઉતારવાની શરૂઆત થઈ ગઈ છે બોરમાં.
ધીમે ધીમે મોટરને ઉતારવામાં આવશે, કોલમો ફિટ કરવામાં આવશે. ગોઠવાઈ ગઈ છે. આ રીતે પાઇપ લાગશે વારાફરતી અને આ બીજા પાઇપ છે. પાઇપો લાગ્યા કરશે, નીચે જશે, 200 ફૂટ જેવું નીચે કોલમો જશે અને પછી ચાલુ કરીએ મોટર એટલે ખબર પડશે પાણી કેટલું આવે છે. તો આપણી વચ્ચે નાનો કારીગર છે. શું નામ છે ભાઈ તારું? જગદીશ. કેટલી મોટરો ઉતારવાનો અનુભવ છે? શનિ રવિ રજા હોય એટલે મોટર ઉતારવા આવી જવાનું. આ બાજુ જોઈને વાત કરવાની ભાઈ. એવું એમ. આ કોણ છે? અશ્વિનભાઈ શું થાય તારા? અશ્વિનભાઈ મામા થાય. ભાણિયાને અત્યારથી તૈયાર કરાવી રહ્યા છે કે ભાણિયો મોટો થઈ અને નોકરી બોકરી ના લાગે તો આ રીતે કમાયા કરે. જૂનું ગામ ઝીંઝવાના અશ્વિનભાઈ છે. સવારે 8 વાગ્યાના અમે ફોન કરેલો પણ આવ્યા છે. કેટલા વાગ્યા દશરથ? તો 4 વાગે આવી રહ્યા છે ભાઈ. એમના લીધે અમારું એક્સાઇટમેન્ટ પણ હાવ ખોરવાઈ ગયું છે અને ભલે લેટ તો લેટ, પણ કામ અમારું ચાલુ થઈ ગયું છે. અશ્વિનભાઈ કંઈ કહેશો? લેટ આપવા બદલ માફી બાફી માગો, સોરી બોરી કયો યાર. ફાઇનલી કામ અમારું પૂરું થઈ રહ્યું છે અને ઝીંઝવાના બે મિત્રો અમારા કામમાં આવી ગયા છે ને ભાઈ અશ્વિનભાઈએ ફાઇનલ ફિટિંગ કરી દીધું છે. હવે સ્વિચ પડશે અને પાણી કેવું આવે છે જોઈએ. વાહ, પાણી આવી ગયું છે ભાઈ. સુપર. 8 બોર કર્યા પછી પાણી જોવા માટે આ માણસે ખાધું પણ નહીં. કેમનું છે? ભૂખ લાગી નહીં હવે?
ના, આવું ભૂખ લાગશે.
હવે લાગશે.
પાણી જોયું એટલે ભૂખ લાગશે.
શાંતિ થઈ ગઈ હૃદયને, આત્માને ઠંડક.
ઠંડક ઠંડક બિલકુલ.
બિલકુલ. તો ભાઈ આત્માને ઠંડક થઈ ગઈ છે ને પાણી આવી ગયું છે. વાહ. તો ઘણા વર્ષોના સંઘર્ષ બાદ મીઠું પાણી આવી ગયું છે. અઢીની લાઈનનું પાણી છે એટલે ઓલમોસ્ટ બીજો બોર કરવો પડશે, કારણ કે જમીન 20 વીઘા છે. પણ અહીંયા પાણી જે 10 મિનિટથી ચાલુ છે પણ ફ્લો એનો એ આવે છે એટલે હવે વાંધો નહીં આવે. 8થી 10 વીઘા જમીન પલળી જશે. બીજો બોર પણ કરીશું. ખારા પાણીની સમસ્યાથી અમે હવે દૂર થઈ ગયા છીએ એટલે બસ આનંદ છે, ખુશી છે, બહુ બધી મજા છે. આભાર, બાય બાય, ટાટા.